આમોદ જંબુસર પંથકમાં INDIA ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તા અને આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગવાની તૈયારી ચાલી રહી તેના ભાગરૂપે રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં આવી છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Bharuch જિલ્લામાં ફરી રહેલી આ સ્વાભિમાન યાત્રા આમોદ ખાતે આવી પહોંચતા કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી અને આ યાત્રાને વધાવી લીધી હતી. ત્યારે Bharuch લોકસભા બેઠક ઉપર INDIA ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર એવા આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવાની ઉપસ્થિતિમાં સ્વાભિમાન યાત્રા આમોદ ખાતે આવી પહોંચતા ચૈતરભાઈ વસાવા ભાજપના ઉમેદવાર મનસુખભાઈને અનેક ટોણા માર્યા હતા. મનસુખભાઈ વસાવા વડીલ થઈ ગયા છે, તેમને રિટાયર્ડ કરવા જોઈએ. જ્યારે વધુ ભાજપા દ્વારા મને ધાક ધમકી આપી ભાજપની રાહ પર ચલાવવાની વાત કરી હોવાના કેટલાક આક્ષેપો કર્યા હતા. તેમણે પુષ્પા ફિલ્મનો ડાયલોગ લેકિન મેં ઝુકુંગા નહીંની વાત કરી હતી. કોંગ્રેસના આગેવાનોની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે Bharuch જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિત આગેવાનો મારી મિટિંગમાં હતી અને આગામી દિવસોમાં જિલ્લા કોંગ્રેસના આગેવાનો મારી સાથે પ્રચાર પ્રસારમાં આવશે, તેમણે જણાવ્યું હતું. આમોદ ખાતે ઉપસ્થિત ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રામાં મહેબૂબભાઈ કાકુજી, કેતન મકવાણા, સાજિદ રાણા, સલીમ રાણા, ઉમેશ પંડ્યા, મુકેશ વસાવા, ઉસ્માનભાઈ મીડી, ભૂપેન્દ્રસિંહ દાઈમા સહિતના આગેવાનો પણ જોડાયા હતા અને તેઓ સ્વાગત કર્યું હતું.
આજે અમે સ્વાભિમાન યાત્રા લઈને આમોદ ખાતે આવેલા છે. આજે અમારો તેરમો દિવસ છે, ત્યારે આમોદ ખાતે તમે જોઈ શકો છો કોંગ્રેસના અગ્રણીઓ, અહીંના કોર્પોરેટરો, અહીંના સરપંચો, અહીંના તમામ આગેવાનોએ અમારું સ્વાગત કર્યું છે અને અમને આવકાર્યા છે. જે રીતે ગુજરાતમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે, ધર્મની નામની રાજનીતિ ચાલે, જાતિ પર રાજનીતિ ચાલે, એના વિરોધમાં અમારી આ સ્વાભિમાન યાત્રા છે અને ખૂબ સારા લોકોનું સમર્થન મળી રહ્યું છે. Bharuch લોકસભામાં INDIA એલાયન્સનો હું ઉમેદવાર પણ છું, ત્યારે મને પૂરો ભરોસો છે Bharuch સંસદીય ક્ષેત્રના લોકોનો કે આ વખતે Bharuch લોકસભામાં અમને બધાના આશીર્વાદ, બધાની દુઆઓ મળશે અને Bharuch લોકસભા આ વખતે અમે સારા માર્જિનથી જીતીશું એ અમને આશા પણ છે.